નડિયાદ તાલુકાના પીપળાતા ગામે ગટર લાઇનના જૂના કામો અધૂરા છોડી નવા કામો ચાલુ કરી દીધેલ હોવાથી ડેપ્યુટી સરપંચ શ્રી સુરેશભાઈએ ભારે નારાજગી વ્યક્ત કરી છે. છેલ્લા ઘણા સમયથી પીપળાતા ગામમાં શહીદ જીડી પરમાર માર્ગ ઉપર જૂની ગટર લાઇન ખોદી કાઢી નવી ગટર લાઇન નાખવાની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે, તો બીજી તરફ રોડ રસ્તા ઉપર ઠેર ઠેર પાણી ભરાયા છે, જેને લઈને સ્થાનિકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. સ્થાનિક લોકો અને ડેપ્યુટી સરપંચનું પીપળાતા ગામના સરપંચ અને કોન્ટ્રાક્ટર કંઈ સાંભળતા ના હોય તે જૂના કામો પેન્ડિંગ રાખી નવા કામો ચાલુ કરી દીધેલ હોવાથી ડેપ્યુટી સરપંચ દ્વારા ભારે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. ડેપ્યુટી સરપંચે જણાવ્યું હતું કે આ રોડ ઉપર ગામમાં અવરજવર કરતા લોકો અને આંગણવાડી સ્કૂલોમાં ભણતા વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
જી, આપનું નામ અને આપનો પરિચય?
મારું નામ છે પરમાર સુરેશભાઈ રામાભાઈ, પીપળાતા ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ શ્રી છું.
આપના વિસ્તારની શું સમસ્યા છે?
પીપળાતા ગામે પીપળાતા ધોળેશ્વર મહાદેવથી તળાવ સુધીની મેઇન ગટર લાઈન ત્રણ ચાર મહિના પહેલાં આ કોન્ટ્રાક્ટરશ્રીએ ચાલુ કરી. અગિયાર છ બે હજાર ચોવીસના રોજ પીપળાતા ગ્રામ પંચાયતની સામાન્ય સભામાં મેં લેખિત આપેલી કે ભાઈ, જૂના કામ કરો પૂર્ણ. એ અરજી આપ્યાના વીસ બાવીસ દિવસ થયા છે, પણ નવા કામ ગટરોના ચાલુ કર્યા છે અને આ ગટરના જૂના કામ આ લોકો કરતા નથી.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.